હેલો ફ્રેન્ડ્સ, દોસ્તો, આપણે ઘણા બધા વિડીયો જોયા હશે કે જે વિડીયોની અંદર કેપ્શન લાગેલું હોય છે કે તમે જે પણ વિડીયોમાં બોલતા હોય છે એ નીચે લખાણ આવતું હોય છે. દોસ્તો, તો આ હવે કેવી રીતે કરવું અને કઈ એપ્લિકેશનનો યુઝ કરવો એ હું તમને આજે જણાવીશ. તો દોસ્તો, સૌથી પહેલાં તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો કે તમને મારો વિડીયો કેવો લાગે છે. તો દોસ્તો, સૌથી પહેલાં હું જણાવીશ કે યુટ્યુબમાં તમે કોઈ પણ વિડીયો હવે બનાવો છો, યુટ્યુબમાંથી તમારે કેપ્શન લગાડવું છે, એટલે કે તમારે યુટ્યુબમાં અપલોડ કરેલો વિડીયો હોય અને એ વિડીયોની અંદર તમારે કેપ્શન લગાવવું તો કેપ્શન કેવી રીતે લગાવી શકે? દોસ્તો, યુટ્યુબ યુટ્યુબ તરફથી અપડેટ આવી ગયું છે અને આપણે કોઈ અધર એપ્લિકેશન યુઝ કરવાનું નથી, આપણે યુટ્યુબની અંદરથી જ આ કેપ્શન લગાડવાનું છે. એટલે હું તમને આખી પ્રોસેસ બતાવીશ, એ ધ્યાનથી જોજો એટલે તમને આવડી જશે અને ઇઝી છે અને તમે પણ તમારી જાતે કેપ્શન લગાવી શકો છો.
તો દોસ્તો, સૌથી પહેલાં આપણે YouTube open કરી લેવાનું છે. YouTube open કર્યા પછી પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું રહેશે. દોસ્તો, તમારે જે પણ વિડીયો અપલોડ કરવો છે ને જેમાં પણ તમારે કેપ્શન લગાવવું છે એ વિડીયોને તમારે સિલેક્ટ કરવાનું રહેશે.
अगर देखोगे कि चार लोग क्या कह रहे हैं तो आगे नहीं बढ़ पाओगे, फिर गिर जाओगे।
સમજો કે મેં આ વિડીયો કેપ્શન લગાવવા માટે લઈ લીધો છે.
संसार कभी किसी का आज तक साथ नहीं दिया, कभी नहीं देगा। पैसा है,
નેક્સ્ટ કરીશું અને દોસ્તો, અહીંયા તમે જોઈ શકો જોઈ શકો છો કેપ્શનનો એક ઓપ્શન આપેલો છે થર્ડ નંબરમાં.
अगर देखोगे कि चार लोग क्या कह रहे हैं तो आगे नहीं बढ़ पाओगे, फिर गिर जाओगे। संसार कभी किसी का आज तक साथ नहीं दिया, कभी नहीं देगा।
તો આ જનરેટ થવા લાગ્યું છે.
पैसा है आपसे तो आपसे प्यार करेंगे, और पैसा नहीं है तो आपकी।
તો દોસ્તો, તમે જોઈ શકો કે ઉપરની સાઈડમાં તમે જે વ્હાઇટ કલરમાં ફોન્ટ્સ દેખાય છે, એટલે કે વ્હાઇટ કલરમાં કેપ્શન આવી ગયું છે, એ આપણું કેપ્શન તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે કલર આપવો હોય તો કલર પણ આપી શકીએ. આપણે એને હાઇટ એટલે કે વધારવી હોય તો પણ અહીંયાથી પ્લસ કરી શકીએ છીએ. રેડ કલર આપવો હોય તો કરી શકીએ, બ્લેક આપવો હોય તો બ્લેક કરી શકીએ, વ્હાઇટ આપવો હોય તો વ્હાઇટ કરી પણ શકીએ છીએ. દોસ્તો, આ આપણું કેપ્શન ઉપર થઈ ગયું. એને આપણે એ કેપ્શનને આપણે આપણી રીતે નીચેની સાઈડમાં ઉપરની સાઈડમાં આપણે રાખી પણ શકીએ છીએ. તો દોસ્તો, આવી રીતે તમે પણ તમારા વિડીયોની અંદર કેપ્શન લગાવી શકો છો. એ પણ યુટ્યુબની અંદરથી, આપણે કોઈ અધર એપ્લિકેશનનો યુઝ કરવાનો નથી અને આપણે જ આપણા યુટ્યુબમાંથી જ આપણે કરી શકીએ છીએ.